વાહ ભાઈ વાહ, વરસાદ તો એવો વરસ્યો છે, ખુશી ખુશી થઈ જાય એવો. સીઝન બીજન મસ્ત ના થઈ જાય છે.
અલી, આ કપાસ જબર થાશે આપણે તો. વર્ષો મારો નાથ નેસો ઉતર્યો એટલે સારું કર્યું.
હમણાં તમારા ફૂલડે ને બુલડે ને આમ કપાડી કેરીઓ ને બેરીઓ ને હમણાં રૂએ વેળવાનું આવશે, ફટાફટ વેળશે એવો આપણને આમ કુદરત એવો આમ કર્યું છે ને આમ લીલી કળા.
તારે તાર જબર વર્ષો છે.
ડબલ સીઝન આપવાની છે વણ. મારો ના થયો વર્ષો છે.
તારે.
એટલે આ લાય ભાઈ, બાઈક સાઈડમાં મેલું છું અને ક્ષેત્રમાં આંટો મારી આવું. ઓલી ચારની નેદવાવાળી જે છે, કેટલો વરસાદ થયો છે, પાણી પાણી ભરાણો છે ક્ષેત્રમાં, ચેક તો કરતો આવું. આજ સવારનો જોયો નથી. આજ ઘરે ઘરે બેઠો રહ્યો, કાંઈ કામ ધંધે ગયો નહીં. ક્ષેત્રમાં તો આંટો મારી આવું બરો. ઓહો હો હો હો, મારો વાલો તો વરસ્યો છે ને. ઓહો, જબર વરસ્યો છે હો ભાઈ. ઓહો, મારો વાલો ના વરસ્યો હોત તો મારો કાંઠામાં કાંઠો હતો ભાઈ. ઓહો, વાહ, મજૂર ને હજુર મારા કેવા નેદેરા છે. આ મારો જોર થઈ ગયો છે હો. ખડબડ મને નેદી નાખવું હતું ને આ બધું લઈ લ્યું. ઓહો, આ બધે નેદેરા નહીં.
જબર છે, જબર.
હે? ઓહો, આ તો તમે નેદ્યું છે સારું.
ના, જબર નેદી છે.
મારો વાલો એવો વરસ્યો છે ને કે હમણાં તમારા આમ આવશે જબરદસ્ત.
કપાસ મેળામાં આવશે એનો.
આ તમે તો ધોકો લઈને ફરતા જ હેડો છો.
આવો, આપણે તપેલા છે મોટા મોટા, એમાં ભરસા ભરવું નહીં બેસવા આવશે ને.
હાઉ.
તે ધોકો લઈને ફરતા જ હેડો છો.
તમારે હમણાં રૂ ના જગાએ જગા થઈ જશે. વરસાદ મારો નાથ નેસો ઉતર્યો છે એટલે.
રૂ તો આવશે એટલે તમારા ચાય કપાસ દેખાશે નહીં એવો.
એ કરો ઉતાળ, કરો ઉતાળ. અને મોય આ છેડે બેડે લાકડી બાકડી મેલું ને મથું તમારા હોલ ફટાફટ.
હા, મથાળો ને તાર. અમે તો આ તાપ પડે હેરો થયો ને વરસ્યો હોય તો અમે ઘણા તો
લાકડી છેડે મેલું છે એટલે મોય મથાવું તમને.
હા, તો તમે એ મથો.
આ તમે એકલી હેરાન થાય, અમારે હેરાન તો થવું પડે ને.
ના ના, પણ તો મથાળો.
તો ઓલે નકે તમે તો પાછા હાથે શેકીલા ને શેકીલા આલો છો.
અમે તો તાર મજૂરના હોડ મચ મચ જ કરો, તમારે કેમ મથવું છે?
આ મથે તો થયા છે, આ બધું કપા બપા મથ્યા વગર થયો છે એમને.
તો અમે મથ્યા તાર થયા છે. તમે તો ઊભા ને ઊભા રહ્યા છો.
તમે બા સાઈડના પૂછતું પછું પાડો.
આ તો સારી આ ભેં હારું લીધા છે ને, એટલે બકરીઓ હારું લીધા છે.
ઊભા ને ઊભા રહ્યા છો, અમે મથ્યા છે તારા કપાસ થયો છે.
બકરીઓ મત કરી.
તે અમે
લ્યો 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 ફટાફટ. આ મારા વાલા બે દાડા પેલા મેં ઓલી અરદાસ કરી હતી ને, આ એટલે વરસાદ આવ્યો છે. અને હટ હટ ને દો.
ઓય હાસુ બા તમે.
ઈ તો તાર તમે વાંકા પડો.
હે બા, ઓય તમે આ કૃષ્ણ ભગવાનની અરદાસ કરી તેમાં વરસાદ આવ્યો નહીં બા?
હા, આ તો મારી આંબળી છે, આ તો તમારી ક્યાં આંબળી છે?
ઓય ના ના ના, તમારી અરે તો હોપળી હારું કરી.
ના ના, તમારે તો આમને આમ ધોકા લઈ લઈને ફરવું જ છે. તાર આજ તો ગોકળ આઠમ નો દાડો છે. કૃષ્ણ.
એટલે મારું ઉઠું ભગતને વિભાબાને તો મેળ પડી ગયો છે. વરસાદ આવતો તો કેવો કપા ને બીજું બધું થઈ ગયું છે. આ પ્રાર્થના કરી બે દાડા પેલી અમારે ઘરે સાપરા વળ્યા છે, ગોતે ગોતે જાવું છે આજે. તે ક્યાં શી ખબર હવે. સારું સારું હેડો, હમણાં ભીડી જાય છે ચેક. આવી પ્રાર્થના મત કરશો ને કે કોકનો સાપરા તણી જાય છે. હોય સારું હેડો, આમ દેખાતા નથી પણ છે હસી વાય નો ક્ષેત્રમાં આજ તો વરસાદ વરસ્યો છે એટલે. લા વિભાબા, એ વિભાબા, લા વિભાબા,
એ આવતા રહો, આવતા રહો ભાઈ, આવતા રહો.
સો ચેમણે દેખાતા નથી, કપાસ ચેવડો ચેવડો છે.
અરે આ કપાસમાં નેદરા.
એ હારું હારું લ્યો આવરા.
એ આવતા રહો, રામ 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 રામ.
ઓહો, રામ રામ, જય માતાજી, જય શ્રી રામ, જય રાધે કૃષ્ણ, જય માતાજી, જય કાળકામાં, જય ભવાની માં.
જય માતાજી, જય શ્રી રામ, જય રાધે કૃષ્ણ, જય માતાજી, જય કાલિકામાં, જય ભવાની માં.
હવે ટોકું વાળો.
અલ્યા લ્યા ભલા આદમી, ફરથી બોલો.
જય માતાજી, જય ભગવાન,
જય માતાજી, જય ભગવાન,
ભગવાન, જય માતાજી.
જય ભગવાન. અલ્યા ભાઈ હવે ટોકો માળો અને 33 કરોડ કહો પરો જય માતાજી.
મેં કીધું બધાને માનતા હશો, નામ લેવા જો હવે.
તમે થકવાડી દીધા ભલા આદમી, તમે તો થકવાડી દીધા ભલા આદમી. આ નદી નદી થાશે ને તમે થકવાડ્યા આમાં.
સારું સારું લ્યો. પણ તમે હવે આ વરસાદ ભલાદની પ્રાર્થના કરી, અમારે સાપરા તણાઈ ગયો.
મારે કપા હારા.
બોલો બોલો.
હવે ભગત, તમે બે દાડા પહેલી પ્રાર્થના કરી હતી કૃષ્ણ ભગવાનને કે મારા નાથ વરસ વરસ અમારી ખેતી સારી થાય.
હા અલ્યા ભાઈ, તો મેં આ ખેડૂતો હારું બધે કરીને માગ કરી હતી ને હું એ ખેડૂત છું એટલે માગ તો કરવી પડે ને. તમારા જો સાપરા બાપરા તણાણા છે એ તો મારો રામ અસલ કરી દેશે તમને.
હોવા પણ રે એવું નથી તારી. કરો પ્રાર્થના તો થોડો થોડો વરહે, આટલો ના વરહાડ મારા નાથ ને કે.
હા બરાબર, રેડી. હવે કેવું પડશે હો ભાઈ, તમે કીધું છે એટલે મારે હવે.
હા રેડી રેડી કોપરું હો, આજ કેદું પ્રાર્થના કરી હોય.
હા અરે હાલ હેડ્યો.
ભગત, હવે તાર તમે પ્રાર્થના કરજો પ્રિય હો ને, અમે તારે
અલ્યા હો, અલ્યા આવા લાવો વાતો કરવા વાળા ચાથી આવો છો? અલ્યા નેદો આવા લાવો વાતો. આ અલ્યા તમે પૈસા મમને વાતો ને વાતમ દાડો ઘટાયો આખો. આવો ને એ હારું ભાઈ દાદુ, મારે તો નેદવાનું બાકી પડ્યું છે ભાઈ.
હારું તો અમે તો તારા હવે અમારે ઘરે.
તમારા ખોટ નડવા થોડા છો અમે.
તમારે બોલવાનું લીધે કચકે. હા બોલો, શું કહો છો એમ?
અલ્યા આમલ્યો, આ તો હવે તમારે બધાને રજા આલો છો ને, કારણ આજે આઠમ છે એટલે તેમ તાર કારણ વરસાદ થઈ ગયો છે ખૂબ, અને રમો ને મજા કરો.
બોલો.
કૃષ્ણ ભગવાનનો આજ તો દાડો છે એટલે.
તો બા હેડો કાચ તો રમો.
અરે તમે રમો તો તમારા ભેગો મોય રમું.
ડિસ્કો કરો પરો હારો.
હા તાર આજ આઠમ છે.
ગોકુળ આઠમ નો દાડો આવ્યો છે મસ્ત ના,
આવ તમ તાર રજા છે અત્યારે નેદવાનો મેલો છો.
હા તાર આજ આઠમ છે એટલે મારે રમ.
અને અમારે જીવ થઈ ગયો છે ડિસ્કો કરવાનો મસ્ત ના.
આજે હારો તો તમ તાર મેલો છો ને, તમને રજા છે તમ તાર.
હવે કોમ.
હવે આજ આઠમ છે, રમો અને મજા કરો કૃષ્ણ ભગવાનને.
હા તો કોમ મેલા. હા તો આજ તો રમાડો હેડો.
એટલે આ તારો ભાઈ પેલા મારા ક્ષેત્રમાં આંકડા છે તે એટલે તમને એ ના પડે હતી. આ મેદાન બનાવ્યો આ કૃષ્ણ ભગવાનનો, આજ આઠ રમણ મોજ કરો.
ઓહો, તો તો મને મજા આવશે તમે રમતા હો તો.
એટલે આ તારો માતા ભાઈ, આજ તો કૃષ્ણ ભગવાનનું ગીત ગાવું પડે અને બે હાથ જોડીને એને પ્રણામ કરવા પડે મારા કૃષ્ણ ભગવાનને.
રેડી રેડી. વાહ ભાઈ વાહ, તો તો વાટ જોઈ રહ્યો, હું એ રમવા જતો તો.
હા હા, તો રમોપરા રમોપરા ને ગીત ગોપરો એક હારું.
રેડી, સારું હેડો, કહી દો.
હે વાહ ભાઈ વાહ, મારો મેવા, વાહ મેવા, મારો મેવા, મારો ઓ વાહ મેવા, મારો વાહ મેવા. આજે જય શ્રી કૃષ્ણ ભગવાન. હવે થાક લાગ્યો છે મને. તમે આખો દાડો રમા નમા ના કરો, મને થાક લાગ્યો, બેહવા જો ઘડીક ભાઈ, વેમો ખાઈ રહ્યા જો મને.
અને ચાર રમવાનું હવે?
હા, વેમો ખાવા જો ભાઈ, પછી બોલો, થાક લાગ્યો છે.
સારું લે બોલો.